રાજકારણ અને વેપાર બંને એક સાથે ચાલતા હોય છે, પરંતુ ક્યારેક વેપાર કરતો વેપારી રાજકારણના વમળમાં ફસાઈ જાય છે તો તેને આર્થિક નુકસાનીનો સામનો પણ કરવો પડતો હોય છે. રાજનેતાઓનું તો કંઈ જતું નથી હોતું કે રાજનેતાઓને તો કંઈ આમાં નુકસાન નથી હોતું, પરંતુ વેપારીઓને લાગતું હોય છે કે અમે ફાયદો લેવા માટે રાજનેતાઓ માટે આ કામ કરીશું તો અમને આર્થિક ફાયદો થશે, પરંતુ ક્યારેક દાવ ઊંધો પડે. આવા જ એક દાવની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશભરમાં રાજ્યો પોતાના રાજ્યમાં ઇન્વેસ્ટમેન્ટ આવે, પોતાના રાજ્યનો વિકાસ થાય માટે વેપારીઓને, ઉદ્યોગપતિઓને, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને આકર્ષવા માટે અનેક પ્રકારની સુવિધાઓ અને અનેક પ્રકારના ફાયદાઓ આપવા માટે તત્પર હોય છે. પરંતુ ઘણી વખત એક રાજ્ય બીજા રાજ્ય સાથે આ વ્યવહારના કારણે નારાજ પણ થતું હોય છે. તાજેતરના જ આપણે સુરતના કિસ્સાની વાત કરીએ, હીરા ઉદ્યોગની આ વાત છે. ડાયમંડ બુર્સ સુરતમાં બનાવવામાં આવ્યું, જેનું નામ છે Surat Diamond Bourse. વિશ્વનું સૌથી વિશાળ આ Surat Diamond Bourse બનાવવાના સપના બતાવવામાં આવ્યા અને એ સપનું સાકાર પણ થયું ઇમારતના સ્વરૂપમાં. પરંતુ આ ડાયમંડ બુર્સથી મુંબઈનું Bharat diamond Bourse છે તેને નુકસાન થાય તેવી સંભાવનાઓ મહારાષ્ટ્રના રાજનેતાઓને લાગી હતી. મુંબઈ ડાયમંડ બુર્સની અંદર વિશ્વભરમાંથી લોકો આવે, હીરાની ખરીદી કરે, વેપાર કરે, ઉદ્યોગ ચાલે અને ત્યાં એક એવું ઇકોસિસ્ટમ ડેવલપ થયું હતું કે હીરાનો વેપાર એટલે મુંબઈનું બીકેસીની બાજુમાં આવેલું Bharat diamond Bourse. પરંતુ સુરતના હીરા મેન્યુફેક્ચરિંગ ઉદ્યોગનું શું? ગુજરાત પાસે સૌથી મોટો હીરા મેન્યુફેક્ચરિંગ ઉદ્યોગ છે અને તેના કારણે સુરતમાં આ વેપારને લાવવાની તડામાર તૈયારીઓ થઈ. Surat Diamond Bourse બન્યું, પણ હવે એક સુરત ડાયમંડ બુર્સની અંદર આવેલી મોટી કંપની પરત જવાની ચર્ચા કરી રહી છે. જ્યારે Surat Diamond Bourse બન્યું ત્યારે ગુજરાતના જ એક વિશાળ બિઝનેસ ટાઇકૂન કે જેઓ ડાયમંડ બિઝનેસના બાદશાહ કહેવાય છે એવા વલ્લભ લાખાણી, કે જેઓ કિરણ જેમ્સ કંપનીના માલિક છે. કિરણ જેમ્સ કંપનીના માલિક વલ્લભ લાખાણીએ રૂપિયા સત્તર હજાર કરોડનો પોતાનો બિઝનેસ મુંબઈથી ટ્રાન્સફર કરી સુરત ડાયમંડ બુર્સમાં લાવ્યા. ત્યારે આ પણ સમાચાર બન્યા હતા, ચર્ચાનો વિષય બન્યો હતો વેપારીની વચ્ચે. તો બીજી તરફ મહારાષ્ટ્રના રાજકારણમાં પણ ચર્ચાનો વિષય બન્યો હતો કે મહારાષ્ટ્રનો બિઝનેસ ગુજરાત તરફ જઈ રહ્યો છે તો મહારાષ્ટ્રને નુકસાન થશે. સ્વાભાવિક છે, દરેક રાજ્ય પોતાનો વિચાર કરવાનો. પણ હવે ફરીથી આ ચર્ચાનો વિષય આવી રહ્યો છે, કારણ કે ગુજરાતમાં સુરત ડાયમંડ બુર્સમાં વેપાર કરવા માટે આવેલી એક વિશાળ જાયજેન્ટિક કંપની ફરીથી મુંબઈ તરફ એટલે કે મૂળ જગ્યા તરફ જવા નીકળી રહી છે. તે પ્રકારે અમારા સૂત્રો સમાચાર આપી રહ્યા છે.
આ કંપની એક બે દિવસમાં મુંબઈનું ઓપરેશન શરૂ કરી દેશે, એટલે કે કાર્યરત થઈ જશે ફરીથી મુંબઈમાં. સુરતની અંદર શું તકલીફ પડી રહી છે? સુરતની અંદર Surat Diamond Bourse ખૂબ દૂર પડે છે. મુંબઈની જેમ સુરતમાં વિદેશથી જે ફ્લાઇટો આવી જોઈએ તો એટલી બધી ફ્લાઇટો નથી આવતી અને સુરતથી જે નોકરિયાતો એટલે કે જે કર્મચારીઓ છે એને સુરત ડાયમંડ બુર્સમાં આવવા માટે ખૂબ અંતર છે, ટ્રાન્સપોર્ટિંગની ખૂબ ઓછી વ્યવસ્થા છે, વ્યવસ્થા છે એ પરવડે તેવી નથી અને મુંબઈની માફક ઝડપી પણ નથી, જેના કારણે હવે સુરત ડાયમંડ બુર્સથી આ કંપનીએ ફરીથી બિસ્તરા પોટલા ભરી મુંબઈ જવાનું નક્કી કર્યું છે એવું અમારા સૂત્રો કહે છે. આ સુરત ડાયમંડ બુર્સનું સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દેશના પ્રધાનમંત્રી narendra modi એ ઉદ્બોધન કરી અને ઉદ્ઘાટન કર્યું હતું અને કહ્યું હતું કે આ વિશ્વનું સૌથી મોટું ડાયમંડ માર્કેટ બનવા જઈ રહ્યું છે. વાત કરીએ મુંબઈ ડાયમંડ બુર્સની કે જે ભારત ડાયમંડ બુર્સના નામથી ઓળખાય છે અને સુરત ડાયમંડ બુર્સની, તો શું વિશેષતાઓ અને કઈ પ્રકારની ત્યાં વ્યવસ્થાઓ છે? તો ઓફિશિયલ વેબસાઇટ પ્રમાણે ભારત ડાયમંડ બુર્સમાં વીસ લાખ સ્ક્વેર ફૂટની જગ્યા છે, પચીસો કરતાં વધારે ઓફિસો આવેલી છે અને નવ ટાવરનું વિશાળ બિલ્ડિંગ છે જે વિશ્વનું સૌથી મોટું ડાયમંડ બુર્સ હતું. સુરતની વાત કરીએ તો સુરત ડાયમંડ બુર્સમાં સડસઠ લાખ સ્ક્વેર ફૂટ છે, એટલે કે મુંબઈના Bharat diamond Bourse કરતાં ત્રણ ગણું કરતાં પણ વધારે. સડસઠ લાખ સ્ક્વેર ફૂટની જમીન છે જેના પર બાંધકામ થયું છે અને સુડતાલીસો વેપારીઓની ઓફિસો છે. પ્રી બુકિંગ હોવાના કારણે સુરત ડાયમંડ બુર્સમાં મોટા ભાગનું બુકિંગ અગાઉથી એટલે કે જે ઓફિસો છે વેચાણ અગાઉથી થઈ ગયું હતું. ટૂંકમાં હાલ Surat Diamond Bourse કહીએ તો ભરેલું છે, પરંતુ ઓપરેશનલ કેટલું છે એ પણ હવે વિચારવાનો વખત આવશે ટૂંક સમયમાં. મહારાષ્ટ્ર સરકારે પણ ડાયમંડ ઉદ્યોગને પોતાના હાથમાં રાખવા માટે ઘણા પ્રયાસો કર્યા અને મહારાષ્ટ્રમાં કેટલાક એવી જાહેરાતો પણ કરી અને કેટલાક એવા સ્થળો પણ સૂચવ્યા કે જ્યાં તેઓ ડાયમંડ ઉદ્યોગને વિકસવા માટે ક્લસ્ટર બનાવવા માટે પ્રોત્સાહન આપવા જઈ રહ્યા છે. તો આમ ગુજરાત અને મહારાષ્ટ્રમાં બંને જગ્યાએ હાલ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પ્રભુત્વ ધરાવે છે અને હવે મહારાષ્ટ્ર અને ગુજરાત સરકાર વચ્ચે આ ડાયમંડ એટલે કે હીરાના ઉદ્યોગને લઈ ખેંચતાણ શરૂ થાય તેવા એંધાણ છે. આની વચ્ચે મરશે કોણ? તો મરશે વેપારી. અને કહી શકાય કે વેપારીઓ હવે પરેશાન થવા લાગ્યા છે, પરંતુ કેવા કોને જવું? ડાયમંડ બુર્સ બનાવવાનું સપનું વેપારીઓનું પણ હતું, જેટલી મહેચ્છા રાજનેતાઓની હતી એટલી જ વેપારીઓની પણ હતી. ત્યારે હવે આ મહેચ્છાઓમાંનો એક વેપારી સુરત ડાયમંડ બુર્સ અને છોડીને જતો રહે છે, જેને જાયજેન્ટિક કંપની છે અને કહેવામાં આવે છે કે ડાયમંડના ધંધાનો ટાઇકૂન છે, તો પછી સુરત ડાયમંડ બુર્સની અંદર જે ચાંદની હોવી જોઈએ એ ચાંદની નહીં જોવા મળે તો બીજા વેપારીઓને પણ ફરીથી મુંબઈ ભણી પરત જવું પડશે અને મુંબઈમાં વેપાર કરવો પડશે. જોઈએ હવે શું થાય છે ડાયમંડ બુર્સના વેપારીઓમાં કઈ પ્રકારની ચર્ચાઓ કરી ડાયમંડ બુર્સને ડેવલપ કરવા માટે હવેની કમિટી નક્કી કરે છે. પણ એક વાતના જે અમારા અહેવાલ છે એ ચોક્કસ છે કે આ જાયજેન્ટિક કંપની ફરીથી મુંબઈમાં ટૂંક સમયમાં ઓપરેશનલ થવા જઈ રહી છે. નમસ્કાર.